નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્વચ્છતા હી અભિયાન અંતર્ગત ક્લસ્ટર લેવલ ફેડરેશન ખાતે સખી ટોક શોનું આમોદ તાલુકાના સરભાણ ગામે આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા તારીખ 17મી સપ્ટેમ્બરથી લઈને તારીખ 2જી ઓક્ટોબર સુધી શરૂ થયેલા સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ દેશભરમાં સ્વચ્છતા અભિયાનને જોર પકડ્યું છે, જેના ભાગરૂપે આજરોજ આમોદ તાલુકાના સરભાણ ગામે સખી મંડળની બહેનો દ્વારા મહાત્મા ગાંધીના જન્મજયંતિને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરેલ હોય, જેના ભાગરૂપે સખી મંડળની બહેનો તથા આમોદ તાલુકાના ભાજપના સંગઠનના પ્રમુખ વિમલભાઈ પટેલ, મહિલા મોરચાના પ્રમુખ રીટાબેન પટેલ, સખી મંડળના પ્રમુખ દિવ્યાબેન ગોહિલ, તાલુકાના માજી પ્રમુખ રોનકભાઈ પટેલ તેમજ આમોદ ભાજપના મહામંત્રી ડોક્ટર રાહુલજી તેમજ અધિકારીઓ હાથ લાંબા કરીને સંકલ્પ કરેલ હતો કે કોઈપણ જગ્યાએ ગંદકી કરવી નહીં.
સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સખી ટોકશો સખીને સાથ સ્વચ્છતાની વાત સરભાણ ગામે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. ઉપરાંત તાલુકા પંચાયતના એનઆરએલએમ, એસબીએમ, મનરેગા, પીએમએવાય શાખાના તમામ કર્મચારીઓએ હાજરી આપી હતી, તેમજ પોતાના શાખા વિશે જાણકારી આપી લાભ લેવા માહિતી આપી.
પ્રોગ્રામમાં શેનો શેનો સૂચના આપવામાં આવી?
પ્રોગ્રામમાં પીએમએવાય છે, એસબીએમ છે, મનરેગા છે, અમારા એનઆરએલએમ શાખા છે. એનઆરએલએમ થ્રુ સખી મંડળની માહિતી આપવામાં આવી, એસબીએમમાં સ્વચ્છતાની માહિતી આપી, પીએમએવાયમાં આવાસની અને મનરેગામાં જે સોક પીટ ને કમ્પોસ્ટ પીટ હોય છે એની માહિતી આપવામાં આવી.